નડિયાદ મ્યુનિસિપાલિટી એક સૌથી મોટી મ્યુનિસિપાલિટી હતી પહેલા ગુજરાતની અંદર આપણે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ને રજૂઆત કરી કે આપણી મ્યુનિસિપાલિટી નડિયાદની રહી ગઈ છે કોર્પોરેશન બનાવવા માટે અને માન્ય મુખ્યમંત્રી શ્રીએ ચાલુ સેશનની અંદર જ વિધાનસભાના એના છેલ્લા દિવસે જાહેરાત કરી કે નડિયાદ મ્યુનિસિપાલિટીના નડિયાદ કોર્પોરેશન બનાવવામાં આવશે એના ભાગરૂપે આજે નવ મહાનગરપાલિકાઓ જાહેર થઈ અને નડિયાદને પણ મહાનગરપાલિકા જાહેર કરી છે તો પહેલા તો માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ નો હું ખૂબ ખૂબ આભાર માનું કે સરદાર પટેલ ના જન્મ સ્થળ હવે કમિશનર રૂલ અને મ્યુનિસિપાલિટી એક્ટની જગ્યાએ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટ આવશે પહેલા પહેલો ફેરફાર આવશે અને મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટ આવશે એની સાથે અહીંયા કમિશનર આવશે એની નીચે બે આવશે અને ટોટલ સ્ટાફ આખો બદલા છે એન્જિનિયર ડિપાર્ટમેન્ટ પણ બદલા છે અને એ પણ એક આર એન બી ની અંદર ડેપ્યુટી એન્જિનિયર લેવલના અધિકારી હશે અથવા તો એક્સીએલ લેવલના અધિકારી હશે એટલે

નોટિફિકેશન માટે જતું જ રહ્યું હોય અને નોટિફિકેશન હું એવું માનું છું એક થી બે દિવસની અંદર આનું નોટિફિકેશન રાજકોટ ગેઝેટ થઈને આવશે અને ત્યાર પછી સરકાર દ્વારા આની જે તે કોર્પોરેશનોને જાણ કરવામાં આવશે એ ઋષિકેશભાઈની પ્રેસ નોટની અંદર જાહેર કરવામાં આવ્યું છે અને એ મુજબ અહિયાં જે આજુબાજુ ટુંડેલ છે ડભાણ છે કમળા છે યોગીનગર છે ઉત્તરસંડા છે અને બિલોદરા છે એ ગામો નો સમાજ છે સમય કેટલા સમયથી અહીંયા ગдра શબ્દ તરીકે છો અને નગરપાલિકા વિસ્તાર હતો નગરપાલિકા હતી ત્યાં સુધી એવા કોઈ કામ ખરા કે જે નગરપાલિકામાં થયા ને હવે મહાનગરપાલિકા થઈ ને થાશે એવા કોઈ કેટલા કામ છે મને કેતા આનંદ થાય છે કે ભલે આપડી નગરપાલિકા હતી પણ આપણે અહીંયા જે કામ કરતા હતા ને મ્યુનિસિપલ કોર્પોરેશન લેવલ નું જ કામ થતું હતું અને એટલી બધી યોજનાઓ આપણે લાવ્યા છીએ અને સૌથી વધારે એમ કહું તો સ્પોર્ટ્સથી મારી અને બાગ બગીચાથી મારી અને બીજા જે રમવાના સાધનો રમવાની લોકોના યુવા ધનને જે જરૂરિયાત હોય એવા બધા અમે આયોજનો પહેલેથી કર્યા અને એના કારણે તમને ખબર છે કે સ્પોર્ટ સેન્ટર અહીંનું જે ડેવલપ થયેલું છે એ કોઈ કોર્પોરેશનમાંય નહીં હોય એટલું સરસ સ્પોર્ટ સેન્ટર છે અને સ્પોર્ટ સેન્ટર જોવા જેવું છે હમણાં જ તમને ખબર છે કે સાત કરોડ સાત થી આઠ કરોડ ની વચ્ચેનો આપણે એક કિલોમીટરથી ઉપરનો મોટો ગાર્ડન આપણે વિકસાવી રહ્યા છીએ સાયકલ ટ્રેકથી માંડી અને જુદી જુદી એક્ટિવિટી સ્કેટિંગ રિંગથી માંડીને જુદી જુદી એક્ટિવિટીસ તો આ બધી પ્રવૃત્તિઓ કોર્પોરેશન હોય એ એને લગતી જ હતી અને મને કહેતા એ આનંદ થાય કે હમણાં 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 આપણને સો કરોડ રૂપિયા આપ્યા છે સેન્ટ્રલ ગવર્મેન્ટની ગ્રાન્ટમાંથી આવ્યા એમાં ડ્રેનેજને વોટરના બે પ્રોજેક્ટ લીધા અને ટીપી આઠ અને અગિયારની અંદર એ પ્રોજેક્ટને અમલવારી કરવા માટેની શરૂઆત કરી અને આ કોર્પોરેશન જાહેર થઈ એટલે એમાં થોડાક ફેરફારો થશે પણ એ બજેટે આપણે એ રીતના જ આપણે ત્યાં આવતું હતું પણ હા એટલું કહું કે કોર્પોરેશન થવાથી નડિયાદને ચોક્કસ લાભ થવાનો છે આવનારા દિવસોની અંદર એને કોર્પોરેશનની ગુજરાત ગવર્મેન્ટમાંથી જે ગ્રાન્ટ મળતી હશે એ મળશે એના ઉપરાંત સેન્ટ્રલ ગવર્મેન્ટની પણ ગ્રાન્ટ જે કોર્પોરેશનોને અપાતી હશે એમાં આપણને મળતી થશે એટલે ફર્ધર જે નવા ડેવલપમેન્ટો કરવાના હોય અથવા જે ફર્ધર જે ગામો અંદર ઉમેર્યા છે એનો વિકાસ કરવાનો હોય એની અંદર નવી ટીપી સ્કીમો બનશે અને ટીપી સ્કીમો બનવાથી નવા ફાયદા થશે લોકોને સુવિધા જે અત્યારે બહારની સોસાયટીઓની અંદર જે સુવિધા વગરની સોસાયટીઓ જ્યાં ડ્રેનેજની લાઈન નથી પાણીની લાઈન નથી સ્ટ્રીટ લાઇટો નથી રોડ રસ્તા હજુ ડેવલપ ના થયા હોય ગામડાની જે સોસાયટીઓ છે એની અંદર જે થયું કે ઉત્તરસંડા છે પીપલક છે આ બાજુ કમરા જાઓ યોગીનગર જાઓ તો આ બધાને એનો લાભ મળતો થશે એ મોટો ફાયદો છે અને એનું બજેટ આપણને વધારે મળવાનું જ છે ભૌગોલિક દ્રષ્ટિએ જે નડિયાદ રકાબી જેવું છે તેને કેવી રીતે ડેવલપ કરવામાં આવશે જો આપણે રકાબીમાંથી ધીરે ધીરે એને બહાર લાવી અને પાણી કેવી રીતના શેરડી નદીમાં નીકળી જાય એના આયોજનો કરતા જ રહ્યા અને છેલ્લું એક કામ છે તમને બધાને ખબર છે પ્રેસવાળાએ ઘણી બધી વખત એની પણ નોટ લીધી છે ને લોકોને બતાવ્યું છે કે એનો જે મુખ્ય કાસ જે બહાર જાય છે અને જેની ઉપર દુકાનો છે એની નીચે કાસ જે આખો પેક થઈ ગયો છે એ તમે નજરે જોયો છે અને લોકોને બતાવ્યો છે તમારા ચેનલો મારફતે લોકોને ખબર પણ છે કે આ કાસ બિલકુલ પૂરાઈ ગયો છે તો હવે એમાં હાઈકોર્ટ જે કંઈ ડિસિશન આપે અને હું એવું માનું છું કે સારું ડિસિઝન આવે જેથી આખા શહેરને ફાયદો થાય અને કોઈ પર્ટિક્યુલર એક બે વ્યક્તિને લાભ થવાનો એવું નથી પણ સંપૂર્ણ શહેરને આનો લાભ થવાનો કારણ કે એ ચોકઅપ થવાના કારણે પાણી ઝડપથી બહાર નીકળવાનું જે બંધ થયું છે એ શરૂ થશે અને બીજી આપણે લાઇન નાખીને આખી રિંગ રોડ ઉપરથી શેરડી નદીમાં લઈ ગયા છે એ લગભગ પાંચ થી છ કિલોમીટરનો આખો એરિયા આવે છે અને એ બહાર પાણી કાઢી નાખવાનું જે પ્રોજેક્ટ છે એ પણ બીજા ચાલીસ કરોડ રૂપિયા હમણાં જ મુખ્યમંત્રી શ્રી પંદરમી ઓગસ્ટે જ્યારે નડિયાદ આવીને ગયા ત્યારે આપણને આપ્યા છે અને એ આયોજનો બધા એમાં લીધા છે તો પાણી કેવી રીતના બહાર નીકળી જાય એ આપણે આમાં આયોજનો લીધા છે અને ભૂતકાળની અંદર સ્વાભાવિક છે કે બજેટ લિમિટેડ હોવાના કારણે અને તમારું લોંગ વિઝન નહીં હોવાના કારણે જે નડિયાદનું પ્લાનિંગ થયું એ પ્લાનિંગ એફએઝેડ કર્યું અને તલાવ ઉપર દુકાનો બનાવી દીધી એ અમને નડી રહ્યું છે અત્યારે અને અત્યારે અમને એ તલાવ ક્લિયર થઈ જાય અથવા સાફ રહે અથવા ફક્ત વરસાદી પાણી રહે આ બધું કરવામાં ખૂબ મુશ્કેલી પડે તો હવે આ ધીરે ધીરે અમારે આ આયોજનો કરી અને અમારી બહાર નીકળવાનું રહે છે એવું કહેવાય છે કે ટેક્સેસ અનપણ વધશે મહાનગરપાલિકા આવ્યા કઈ ટેક્સ કેવી વસ્તુ છે કે ટેક્સને તમે આની જોડે કોઈ કમ્પેર ના કરો કારણ કે ટેક્સ વધારવા માટે કંઈ મ્યુનિસિપલ કોર્પોરેશન બનાવી છે એવું તો છે નહીં મ્યુનિસિપલ કોર્પોરેશન બનાવવાના નોર્મ્સ છે અને નોર્મ્સ પ્રમાણે એ આવી જ જતી હોય તો ઓટોમેટિક કોર્પોરેશન થવાની જ છે તો ટેક્સને એને ભેગું કરવાની કંઈ જરૂર મને લાગતી નથી આમ તો તમે જોવા જાવ તો છેલ્લા લગભગ બાર તેર વર્ષ ઉપર થઈ ગયા નડિયાદ મ્યુનસિપાલિટી વધારે જ નહીં ટેક્સ છે એટલો ને એટલો જ છે તો દસ વર્ષ છે આ તો દર વર્ષે ટેક્સ વધતો હોય છે તો એ ટેક્સ દસ વર્ષથી નથી વધ્યો તો એ સુખાકારી નું એક પગલું જ હતું અને નડિયાદ ડેવલપ થાય એટલા માટે જ લોકો વિચારીને અમે વધુ પડતી સરકાર માંથી મેં ગ્રાન્ટો લઈને જેટલો વિકાસ થાય એટલો કરવાના પ્રયત્નો કામ હવે ટૂંક અંદર એ પૂરું થવાના આરે છે અને પૂરું થશે એટલે નડિયાદને નવું બસ સ્ટેન્ડ મળવાનું છે એની જોડે જોડે એક ફ્લાયઓવર પણ છે જે રેલવે ડિપાર્ટમેન્ટ મારફતે મંજૂર કરવામાં આવ્યો છે દેવસીએ અને રેલવે મંત્રી શ્રી અહીંયા આવ્યા ત્યારે આપણે રજૂઆત કરી હતી અને રેલવે સ્ટેશન ડેવલપ કરવાનું સરદાર પટેલ સાહેબની ડેવલપ કરવાનું પણ નક્કી થયું છે અને એમાં જે ઓવરબ્રિજ મળવાનો છે એ સરદારના સ્ટેચ્યુ સુધીનો ઓવરબ્રિજ છે અને આ બાજુ છે વી પટેલની લાઇન સુધીનો ઓવરબ્રિજ છે અને પશ્ચિમની અંદર તમે શ્રેષ્ઠ જૂનું થિયેટર હતું એના આગળ સુધીનો ઓવરબ્રિજ છે તો આ બધા ભાગ કવર થઈ અને એક બનવાનું છે અને એવી રીતના વૈશાલીનું પણ લગભગ કામ શરૂ થવાનું છે એમાં પણ અંડરપાસ એનો જે રીતના મંજૂર થયેલો છે એ આપણે કરાવી દીધો છે એટલે આ બધું કોર્પોરેશન ને લગતું જ હતું ને એમાં આપણને શ્રીએ બધાય હું તો કઉ બધા શ્રીએ આ નડિયાદના વિકાસ માટે નરેન્દ્ર મોદી સાહેબ થી શરૂઆત કરીએ ને તો ત્યારથી આ નડિયાદને વિકાસની દ્રષ્ટિ આપવાનું કામ દરેક સીએમએ કર્યું છે એમાં આનંદીબેન પણ આવી ગયા વિજયભાઈ સાહેબ પણ આવી ગયા એવી રીતના આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આવી ગયા આ બધાએ આપણને નડિયાદને ખૂબ મદદ કરી છે નીતિનભાઈ સાહેબ પણ શહેરી વિકાસ મંત્રી રહ્યા એમણે પણ ખૂબ મદદ કરી છે હું એમનો આભાર માનું સાથે સાથે આપણા પ્રભારી મંત્રી ઋષિકેશભાઈનો પણ આભાર માનું કે આપણને આ બધા ડેવલપમેન્ટ માટે કામો કરાય છે નિયમો ને આધીન કમિશનર કામ કરતા હોય છે અને કમિશનર રૂલ ની અંદર જે કામ થશે એ તમે કોર્પોરેશન ને શોભે એ પ્રકારના જ કામો થવાના છે